નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/10/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1051થી 2035, ઈસબગુલ જે છે 1800થી 2550, પછી છે તલ સફેદ જે છે 1501થી 2000, અને હવે આગળ છે રાયડો જે છે 1235થી 1242, જીરું જેનો નીચો ભાવ છે 3100 અને ઊંચા ઊંચો ભાવ છે 3701, મેથી જે છે 911થી 911, અને હવે છેલ્લે છે ધાણા જે છે 1433થી 1433, સુવા જે છે 1350થી 1350, વરિયાળી જે છે 1200થી 4471. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.